નમસ્કાર મિત્રો, Nagarwel ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શું તમે ક્યારે ધ્યાન આપ્યું છે કે જ્યારે જીવનમાં મુશ્કેલીઓ ઘેરી લે છે, ત્યારે સૌથી પહેલા પૂછપરછ કરનાર સંબંધીઓ જ હોય છે, અને જ્યારે તમે સફળ થાઓ છો ત્યારે સૌથી પહેલા તમારી કમાણીનો હિસાબ માંગનાર પણ એ જ હોય છે? ચાણક્ય નીતિ કહે છે કે આવા સંબંધીઓથી હંમેશા સાવધાન રહેવું જોઈએ, કારણ કે કેટલીક વાતો જો તેમને ખબર પડી જાય તો આખું જીવન પહતાવવું પડે. આજે અમે તમને એવી 11 ગુપ્ત વાતો જણાવવા જઈ રહ્યા છીએ, જે સંબંધીઓ સાથે ક્યારેય ન કહેવી જોઈએ. આ વિડિયો એક ચેતવણી છે, તેથી અંત સુધી જરૂર જુઓ. Nagarwel ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક જરૂર કરો. આચાર્ય ચાણક્યની નીતિ આપણને શીખવે છે કે જીવનની કેટલીક ઊંડી અને ખાનગી વાતો જો સંબંધીઓ સામે ખુલ્લી પડી જાય, તો તે તમારી પ્રગતિ અને શાંતિ બંને નષ્ટ કરી શકે છે. પ્રથમ અને સૌથી મહત્વની વાત, પોતાની વાસ્તવિક આવક હંમેશા ગુપ્ત રાખો, કારણ કે આ માહિતી કે તેમના મનમાં ઊંડી ઈર્ષ્યા ઊભી કરશે અથવા તો તમને ઉધાર અને સહાય માટે ખુલ્લી બેંક સમજી લેવામાં આવશે, જેના કારણે તમારી આર્થિક સ્થિરતા અને માનસિક શાંતિ બંને જોખમમાં પડી જશે. બીજી વાત, તમારું સાચો પ્રેમ અથવા ઊંડો ભાવનાત્મક સંબંધ ક્યારેય જાહેર ન કરો, કારણ કે સંબંધીઓ ઘણી વખત તેને જાતિ, ધર્મ, આર્થિક સ્થિતિ અને સામાજિક દરજ્જાના તોડામાં તોલશે અને તમારા આ નાજુક બંધનમાં તોડફોડ કરીને તેને બદનામ કરવાનો પ્રયાસ કરશે. ત્રીજી વાત, તમારા ભૂતકાળના સંઘર્ષો, ગરીબી અથવા નિષ્ફળતાઓનું વર્ણન ક્યારેય ન કરો, કારણ કે તેઓ આ કહાનીઓને તમારી વર્તમાન સફળતાને ઓછું બતાવવા અને દરેક તક પર તમને એ જ જૂનો દુર્ભાગ્યશાળી માણસ સાબિત કરવા માટે હથિયાર તરીકે ઉપયોગ કરશે. ચોથી વાત, તમારા પરિવારના આંતરિક વિવાદો, પતિ-પત્નીના ઝઘડા અથવા બાળકોની સમસ્યાઓને તેમની ચાની ચુસ્કીઓનો મસાલો ક્યારેય ન બનાવો, કારણ કે તેઓ આ સમસ્યાઓનો ઉકેલ લાવવાના બદલે તેમાં ઘી નાખીને તમારા ઘરની શાંતિ ભંગ કરશે અને આ ગુપ્ત વાતોને સમગ્ર પરિવારમાં ફેલાવી દેશે. પાંચમી વાત, તમારા ભવિષ્યની મોટી યોજનાઓ. ચાહે તે નવો વ્યવસાય શરૂ કરવો હોય, મોટું રોકાણ કરવું હોય, નોકરી બદલવી હોય કે પ્રોપર્ટી ખરીદવી હોય, ત્યાં સુધી ગુપ્ત રાખો જ્યાં સુધી તે સંપૂર્ણ રીતે અમલમાં ન આવી જાય, કારણ કે તેમની નકારાત્મક ટિપ્પણીઓ, શંકાઓ અને આ નહીં થાય જેવા વાક્યો તમારા આત્મવિશ્વાસ અને સંકલ્પને નબળા બનાવી શકે છે.
છઠ્ઠી વાત, તમારી માનસિક પીડા, તણાવ, ચિંતા અથવા ડિપ્રેશન જેવી સ્થિતિઓ વિશે તેમની સાથે ક્યારેય ચર્ચા ન કરો, કારણ કે તેમની પ્રતિક્રિયામાં સહાનુભૂતિ કરતાં વધુ જિજ્ઞાસા અને ઉપહાસ છુપાયેલો હોય છે અને ભવિષ્યમાં તેઓ તમારી આ માનસિક નબળાઈને તમારા પર હુમલો કરવા માટે ઉપયોગ કરી શકે છે. સાતમી વાત, ક્યારે પોતાની તુલના કોઈ અન્ય સફળ વ્યક્તિ સાથે, ખાસ કરીને કોઈ સંબંધીઓ સાથે ન કરો, કારણ કે તેઓ આ તુલનાને તમારી ખામી તરીકે પકડી લેશે અને દરેક ચર્ચામાં તમારા આત્મસન્માનને ઠેસ પહોંચાડશે. આઠમી વાત, તમે કોઈ જરૂરિયાતમંદને ગુપ્ત સહાય કરી હોય અથવા દાન આપ્યું હોય તો તેનો વખાણ ક્યારેય ન કરો, કારણ કે તેઓ તમારી આ ઉદારતાને દેખાડો અને જાહેર પ્રશંસા મેળવવાનો પ્રયાસ કહીને તમારા સારા ઈરાદાઓ પર પ્રશ્નચિહ્ન મૂકી દેશે. નવમી વાત, તમારી સૌથી મોટી વ્યક્તિગત નબળાઈ જેવી કે કોઈ ભય, અસુરક્ષા અથવા જૂનું આઘાત, તેમના સામે ક્યારે પ્રગટ ન કરો, કારણ કે વિવાદ સમયે તેઓ સૌપ્રથમ એ જ નબળાઈ પર પ્રહાર કરીને તમને ભાવનાત્મક રીતે લાચાર બનાવી દેશે. દસમી વાત, તમારી અધૂરી આદતો, જેમ કે સમયની પાબંદી ન હોવી, ગુસ્સાવાળો સ્વભાવ અથવા આળસ, જાહેર ન કરો, કારણ કે તેઓ આ નાની ખામીઓને તમારા સમગ્ર ચરિત્રનું પ્રતીક બનાવી દેશે અને દરેક તક પર તમારી છબી ખરાબ કરશે. 11મી અને અંતિમ વાત, તમારા અધૂરા સપનાઓ અને મહત્વાકાંક્ષાઓ તેમના સામે મૂકીને તમારી ઊર્જા બગાડશો નહીં, કારણ કે તેઓ ઘણી વખત તેના પર હસશે, તેને અવ્યવહારિક કહેશે અને તમારા ઉત્સાહને કચડી નાખશે, જેના કારણે તમારા મનોબળને ઊંડી ચોટ પહોંચી શકે છે. ચાણક્યનો સાર એ છે, તમારું રહસ્ય જ તમારી શક્તિ છે. સંબંધોની આ નાજુક દોરીમાં વિવેક અને મૌન સૌથી મોટું કવચ છે. તમારી ખાનગી વાતોને સાચવીને રાખો, ત્યારે જ તમે તમારી યાત્રાને શાંતિ અને સફળતા સાથે આગળ વધારી શકશો. જો તમે પોતાનું સન્માન કરશો અને આ વાતોને ગુપ્ત રાખશો, તો દુનિયા પણ તમારું સન્માન કરશે. નહીંતર આ સંબંધો તમારી સુરક્ષા કવચ નહીં પરંતુ જીવનભરની પીડાનું કારણ બની જશે. એટલે સમજદારી આમાં છે કે તમારી આવક, તમારો પ્રેમ, તમારા સંઘર્ષો, તમારા ઘરના ઝઘડા, તમારી યોજનાઓ, તમારું માનસિક દુઃખ, તુલનાઓ, તમારી ઉદારતા, તમારી નબળાઈઓ, તમારી આદતો અને તમારા સપનાઓ, આ બધું સંબંધીઓથી હંમેશા છુપાવીને રાખો. અને યાદ રાખો, જે વ્યક્તિ પોતાના રહસ્યોની રક્ષા કરવાનું જાણે છે, એ જ જીવનના યુદ્ધમાં વિજેતા બને છે.
મિત્રો, જો તમને લાગે કે આ જ્ઞાન તમારા કોઈ પ્રિયજનના કામ આવી શકે છે, તો આ વિડિયો જરૂર શેર કરો અને Nagarwel ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને આવા જ ઊંડા જ્ઞાન માટે અમારી સાથે જોડાયેલા રહો, કારણ કે જ્ઞાન વહેંચવાથી જ વધે છે. તમારી સફળતા અને શાંતિ એ જ અમારો હેતુ છે. જય માતાજી.